અન બાબુજી તમારો વર્તો હશે અને બરાબર ચાર ઘરની મધ્યારી માતા હશે. અન આ ચાર ઘર ભેગા રાખીને તમે હેડ્યા છો. અન તમારા કોદા રોગ ફજેતા થવા દીધા નહીં. અને હું મેળી કોદા તારા રોગ ફજેતા નહીં થવા દઉં, મેળી માતા કહું છું.
મા મા
જગતમાં મને ઓળખાય ઓળખાય, હું કહું છું, હું કહું છું, મને ઓળખાય ઓળખ.
મા મા
જગત છે તે કોઈ કોમે બોલે ને કોઈ કોમે બોલે, પણ આ તારી બ્રહ્મોના ભગવાન એવું કહી રહ્યા છે, જોગણીના ભગવાન એરા કહી રહ્યા છે, આ સદીના ભગવાન એરા કહી રહ્યા છે કે સમય બનશે, ચોકડી બનશે અને આના આવો ના આવો બીજો મોડવો તૈયાર ના કરી તો મારું નામ મેળવી નહીં.
હાચું હાચું મા મા
હું કહું છું, પણ વેરા બનશે, મારો ભગવાન બનાવશે, મારો શિવજી બનાવશે, પણ આવો ના આવો ભાવ રાખજે અને આવો ના આવો મન રહેજે. કે ગાડી લઈને નીકળીએ ને એમાં સાઠ પેસેન્જર કે પિસ્તાલીસ પેસેન્જર બેઠેલા જ હોય, પણ વિશ્વાસ પિસ્તાલીસ પેસેન્જરના ડ્રાઈવર ઉપર હોય અને ડ્રાઈવરના પિસ્તાલીસ પેસેન્જર પર રાખવો પડે. એવું તારું મધ્યારું કુટુંબ છે. હું કહું છું, ચાલીસ તારા ઘર હોય, ચારના ચાલીસ, હું કહું છું, પણ વેરા એવું કહું છું, ચારના ચાલીસ સમજે એના માટે છે. હું કોઈની ભણેલી ભણતી નહીં, હું તો બાર પટીનો દારૂ પીના દારૂ મેળવી છું. રાહુલ, તારા ભાઈબંધીની માતા છું અને કદાચ તારી ભાઈબંધી આટલે સુધી આવી છું તો વીરાય મહેશ મજા, જીતુ મજા કહું છું, વીરુ
સાચું સાચું હાજુ હાજુ પેલા
મા મા
મજા કહું છું, ગબજી મજા કહું છું, તારા કારખાના ભગવાન મજા કે લાલાજી મજા કહું છું.
તને. સાચું સાચું
મા મા મા
દીપા, હું તારી ભાઈબંધીની માતા છું.
સાચું
એ ભાઈ વિડીયો વાળા એવરીથિંગ ઓકે છે ને? હા, હમી હોતના બાપડા, હમી હોતના બાપડા ઉભા રહેશે, દરેક માતાઓ ખમા મજા બધાને કહીને જઈ, હું કહું છું. પણ મારા વિડીયો વાળામાં લમણો કરવો પડે. અંતરની નાભીમાં વાત પડી છે, મારો ભગવાન પૂરું કરી આલશે એ હું વેળાએ હું મેળી માતા કહું છું. હું કહું છું, આ ધર્મની ગાદી છે, વધારે બોલાય નહીં ભાઈ, હું કહું છું.
સાચું
પણ મારો ભગવાન ઉજારતો હોય ને એટલું કહેવાય, હું કહું છું. અને આ તો મજા મજા જ કહેવાની છે, મજામાં મારા ભગવાન કોઈ કોઈ મેલી નહીં. અને ખમામાં કોદાર ખોટ નહીં રે, નભામ કોદાર લોટ નહીં ખૂટે, પણ એના માટે મજૂરી મહેશ કરવી પડે, હું કહું છું. હું કહું કે માતા મેળી કઈ જઈ હતી, હું કહે છે એટલે કે આપણું બની ભાઈ બને નહીં, પણ મજૂરી દાડીએ જવું પડે ભાઈ.
સાચું
આજ અમારા માતાઓને દાડીએ જવું પડે છે. આજ અમેરિકામાં છોકરો પહોંચ્યો તો આજ મારી રમેણ થઈ, હું કહું છું. હે, ના થયું, ના પહોંચ્યો હોત તો કોઈ મારી રમેણ કરો જ? મારા બાબુનું નોમ પણ ના થોત, પણ તારું નોમ આપણે ના ડાળું તો મારું નોમ મેલડી માતા નહીં. હા.
સાચું.
યે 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 યે.
Welcome to માણસાની મેલડી.